તો ભગવાનની એક ભૂલ મારી પાસે છે.
શું મન કે?
લખપરી માં કે આ તને ઝલમ આલ્યો એ મોટી ભૂલ, બરોબર?
ભગવાનની આ ભૂલ ના કોઈ આલ્યો એવું કોણની જગ્યાએ હાલવાનું હતું? કોની અહીંયા આલ્યા એટલે મોરમ હાલવાના હતા, આધરા તો લાગો જ. અને નખ વધે છે એવા દોત નથી વધતા અને બાલ વધે છે એવા ભોપણ નથી વધતા. આ મોટી ભગવાનની ભૂલ. બધા કે ભગવાન ભૂલ નથી કરતો, આ બધી ભગવાનની ભૂલો છે.
હા વીરમાં, શું એકલો એકલો બબડે?
હા, ભગવાનની ભૂલો કાઢો છો.
ભગવાનની ભૂલ કાઢે એટલે હોય તો ભગવાનની એક ભૂલ મારી પાસે છે.
હા, શું મન કે?
લખપરી માં કે આ તને ઝલમ આલ્યો એ મોટી ભૂલ, બરોબર ને? શું ભાઈ ભૂલ છે ભગવાનની કે મને હેડ.
નખ વધે છે એવા દોત નથી વધતા.
તારા કપાળ ડબા આ નખ વધે તો ફટ દઈ નખણીઓ લઈને કાપે પર દોત ક્યાંથી કાપત? તારા બાપ દુખોત નહીં?
દાંતેડા. પછી બાલ વધે છે એવા ભોપણ નથી વધતા.
હા, આ બાલ તો તમે ગોયદાની કટંગી કરાવો, તારા બાપુ ભોભણ આટલા આટલા પડ્યા તો દેખો ક્યાંથી? કપાળમાંથી?
પછી આ નાક વાર્યું એવું કોણની જગ્યાએ રાખવાનું હતું અને કોણ રે એ મોરમ રાખવાના હતા.
હા બરાબર. તમે રંબા ભોજન કરવા બેહો ઈ ભગવાનની ભૂલ ભલે, તમે આ ભોજન કરવા બેહો તાર કોળીઓ ભરી અને હડપ દીને આટલે આવે એટલે તો જપન સાચી રે ઓછે દેછી લીધો, નાકે હુંગી લીધો, નકા તમારો કોળીઓ ભરી અને ઓય કને હુંગાડવા લઈ દો પડો, ઓય કને દેખાડવા લઈ દો પડો, પછી પગોળે થી પછી મોઢામાં ગલો.
આ ભગવાનની ભૂલ.
શું અધરું હે?
ના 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 ના
તો આ બધું વિચાર કરતા રહો ભાઈ મારા. આ અત્યારે ભોપણ ઉભો રે, ભોપણ આમ કાપતા હોત ને આ દુખાતા હોત તો, બાલ કાપવા તો તાર દુખાતા હોત તો, હે?
સાચી વાત, ભૂલ થઈ
મેં કે ભગવાનની ભૂલા કાઢવા નીકળી પડ્યા તો વિચાર્યું તું કદી યાર?
તો વિચાર્યું ના.
હે? તો પછી બાલ કાપે દુખતા નથી, ભોપણ તારા બાપુ આટલા આટલા પડ્યા હોત તો તમે ફાબોત વરે ચેવા દેખવા માટે આમ કરીને હું ન કરવા પડે. આ ચિયાના ઘરથી આ તારા કપાળ ગોમ હમણાં કોક હમણાં આ પછી કે મને કે છે પાછું વરે કે વળગ્યો ભગવાનની ભૂલા કાઢો. પેલી ભૂલ જ ઈ છે, હું તો તને સલામ આલ્યું માતાની શોખ આ અહીંયા ભગવાન ભૂલી ગયો. ભગવાનની ભૂલા કાઢે કોણ ચીચા વચ્ચે ગુચવા લ્યા ચમ. રામ નહા નામની હો માળા સે ડોકમો, ખોટું બોલાય નહીં, ખોટું દેખાય નહીં. કોકની બાઈ જાતી તાર કે આ ચિયાના ઘરથી હેડી, એટલે આ મર મુવો મોંઘો મર 80 વરે પહોંચે ચિયાના ઘરથી હેડી, ખોટું બોલાય. છોકરો અહીંયા કંદા તાર શું કે ચા જતા બા, હું તો જતો વાડમાં ખોદા પીડાવા. મારા બેટા પાછા કે ગોમને સબૂતરે બેઠા બેઠા વાતો કરતા, ખોટું બોલાય નહીં, ખોટું ભળાય નહીં. કોકની ઘર ઝઘડા થાય ને કોણ મોઢે ભાળ ઓલું બદણો ભાળ બદણો, આવા ને આવા ભોડા કરો છો. પછી કે અમન કે કહો છો કે ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં. ગુરુજીના નોમની હો માળા છે ડોકમો. પાછા મારા પુત્ર ભજન ગાવે, ગોમને સોટે બે તાળિયા પાડી પાડી. આ તમને ચો હુદે ચો હુદે. ખોટું સંભળાય નહીં, ખોટું બોલાય નહીં, ગુરુજીના નોમની માળા છે ડોકમો.
જાને વાંચી આઈ ભણું છે.
ગોમના સોટે ખોટું કોઈના કાસડા કુટાય નહીં હ, ગુરુજીના નામની. આચીઓ બધા કોક વદાય તો હેડ, કોક વદાય છે. મારા પાસે ફીરસો પેલો આ રસ લઈ લેવો.
આઈ છે નેહરી પડ્યું છે, વાંચી જાય ઉપર. ઓહો વરી.
મારે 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 ફોડ્યો હું તું જો બ્રો, એના કરતા માળા ફેરતા હતા ને ગોમમાં એ હતું. ગુરુ દીના નો મની હો માળા છે ડોકમો, ખોટું કોઈનું દેખાય નહીં, નકા કર્મ ફૂટી જાય છે. મારા બેટા ટોટી તોડ્યો બ્રો, કોકના ઘરના રગડા ન ભાળવા. ઓહો ઓહો ઓહો, મારો બેટો જબર દુખે છે. ખોટું જોવાય નહીં, નકા માથા ટકા થાય છે.